તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કાળા તલનું કચરિયું, એને કે સાની. એ ખૂબ જ ઓછા સમયમાં અને ઘરમાં રહેલી વસ્તુઓથી બની જશે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો બધાથી પહેલાં આપણે એક પેન મૂકીશું અને એમાં એક કપ આપણે કાળા તલ લઈશું, જેને આપણે શેકવાના છે. શેકવાથી થોડા ક્રિસ્પી થઈ જશે, એટલે જ્યારે આપણે એને મિક્સીમાં દળશું ત્યારે એકદમ સરસ રીતે પીસાઈ જશે. અને આવી રીતે શેકવાથી એમાં એનો ટેસ્ટ છે એ પણ ઇન્હેન્સ થઈ જશે. અને જો તમારે શેકવા ન હોય તો તમે એને તડકે તપાવીને પણ લઈ શકો છો. તો મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ ઉપર ખાલી થોડા ચટકવા લાગે ત્યાં સુધી જ આપણે એને શેકીશું. શેકાઈ જાય એટલે એક પ્લેટમાં કાઢી આપણે એને બિલકુલ ઠંડા થવા દેવાના છે. હવે જ્યાં સુધી ઠંડા થાય ત્યારે એ જ પેનમાં આપણે 2 ચમચી જેટલું મેં અહીંયા તલનું તેલ લીધેલું છે. તમે નોર્મલ તેલ કે ઘી પણ લઈ શકો છો. અને એમાં એક મોટી ચમચી ગુંદ છે એને આપણે તળી લઈશું. અને આવી રીતે મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ ઉપર તમે હલાવતા રહેશો એટલે ગુંદ બધો જ એકદમ સરસ રીતે ફૂટી જશે. અને અહીંયા તમને જો ગુંદ પસંદ ન હોય તો તમે ગુંદને સ્કીપ પણ કરી શકો છો. તો હવે આપણે એક મિક્સીનું બાઉલ લઈશું અને એમાં આપણે જે તલ શેકીને રાખેલા છે ને એ તલ બધા એડ કરી દઈશું અને તલને આપણે પીસી લઈશું. અને પીસવામાં આપણે એને પલ્સ મોડ ઉપર રોકાઈ રોકાઈને પીસવાનું છે. જો એક ધારું પીસશો તો તલમાં રહેલું ઓઇલ રિલીઝ થશે અને તલ છે એ પેસ્ટ બની જશે. તો જુઓ, આવી રીતના તલ છે આપણે પીસી લીધેલા છે. એકદમ રોકાઈ રોકાઈને પીસવાનું છે, એક ધારું નથી પીસવાનું. અને હવે એમાં આપણે 8થી 10 ખજૂર છે, જેમાં મેં ઠળિયા કાઢી અને ઝીણો એને કટ કરી લીધેલો છે, ખજૂર પણ એડ કરશું. અને એક નાની વાટકી અહીંયા મેં ગોળ લીધેલો છે. આ મેં દેશી ગોળ લીધેલો છે. જો તમારી પાસે દેશી ગોળ ન હોય તો તમે ગોળને સુધારીને પણ એડ કરી શકો છો. તો હવે એ આપણે એમાં એડ કરી દઈશું અને પાછું એને આપણે રોકાઈ રોકાઈને પલ્સ મોડ ઉપર પીસી લેવાનું છે. તો જુઓ, એકદમ સરસ રીતે આપણે પલ્સ મોડ ઉપર બધું પીસી લીધું છે. બધું એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તમે એને એક ધારું પીસશો તો એકદમ પેસ્ટ જેવું થઈ જશે, જેવું આપણે નથી જોઈતું. તો જો એકદમ સરસ પીસાઈ ગયું છે ને, એટલે મિક્સી પણ આપણી એકદમ એ જાર છે એ પણ એકદમ ક્લિયર થઈ ગયું છે. તો હવે આગળ આપણે તળીને રાખેલો ગુંદ આપણે એમાં એડ કરી દઈશું. થોડો ગુંદ આપણે ગાર્નિશિંગ માટે બચાવીને રાખીશું. અને હવે એમાં આપણે થોડા મસાલા કરી દઈએ. તો અહીંયા મેં 2 ચમચી મગજતરીના બી લીધેલા છે, 2 મોટી ચમચી કાજુના કટકા, 2 મોટી ચમચી બદામના કટકા, 1 મોટી ચમચી સૂંઠનો પાવડર, એક નાની ચમચી મેં અહીંયા ગંઠોડાનો પાવડર લીધેલો છે અને 2 ચમચી જેટલું આપણે તલનું તેલ એડ કરીશું અને એને હાથેથી બરાબર મિક્સ કરી દઈશું. પછી જો આગળ જરૂર લાગશે તો આપણે તલનું તેલ પાછું એડ કરીશું અને હાથેથી બરાબર મસળી મસળીને આપણે બધું બરાબર મિક્સ કરી દઈશું, જેથી મસાલાને એ બધું એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય. એ બધું બરાબર મિક્સ થઈ ગયું ને તો અહીંયા આપણે મેં ટોપરાનું ખમણ લીધેલું છે એ આપણે એમાં એડ કરી દઈશું. એ આગળ જ એડ કરી દેવાનું, પણ હું ભૂલી ગઈ હતી એટલે મેં પાછળથી એડ કર્યું છે. અને બધું જ પાછું આપણે બરાબર મિક્સ કરી લઈશું.
તો હજી થોડું ડ્રાય લાગે છે ને, તો હજી આપણે થોડું તલનું તેલ એડ કરીશું. તો પાછું હું અહીંયા 2થી 3 ચમચી જેટલું તલનું તેલ એડ કરીશ અને બરાબર બધું મિક્સ કરી દઈશું. જો તમારી પાસે તલનું તેલ ન હોય તો તમે દેશી ઘીનો પણ ઉપયોગ કરી શકો છો, પણ તલના તેલથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો બસ હવે બધું થઈ ગયું છે, તો આપણે એક વાટકી લેશું અને એમાં મેં અહીંયા કાજુના અને બદામના આવી રીતે ટુકડા કરીને રાખેલા છે, અડધા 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 પીસીસ કરેલા છે, એ આપણે આવી રીતે રાખી દઈશું. એમાં ડેકોરેશનમાં તો તમે તમારી રીતે કોઈ પણ ક્રિએટિવિટી કરી શકો છો. મેં અહીંયા 4 બદામના પીસીસ અને 4 કાજુના પીસીસ રાખેલા છે અને અડધી ચમચી ખસખસ મેં એને અહીંયા આવી રીતે સ્પ્રિંકલ કરેલું છે. અને હવે આપણે થોડા મગજતરીના બી એડ કરી દઈશું અને અહીંયા થોડું ટોપરાનું ખમણ નાખી દઈશું. અને હવે આપણે ખજૂરનું આપણે કચરિયાનું જે મિશ્રણ બનાવેલું છે એના ઉપર આવી રીતે પ્રેસ કરી અને રાખી દઈશું અને દબાવી દબાવીને વાટકીનો આપણે શેપમાં આવે એવી રીતે આપણે કરી દઈશું. અને ઉપર એક ડીશ રાખી એ ડીશમાં આપણે એને પલટાવી દઈશું. તો જુઓ, આપણું આ શાની છે એ કેટલી સરસ બની અને તૈયાર થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, ખૂબ જ ઓછા સમયમાં બની જશે અને આવી બધી વસ્તુઓ જે આપણે યુઝ કરી છે બધી જ આપણા ઘરમાંથી મળી રહેશે. તો ફ્રેન્ડ્સ, તમે એક વખત જરૂરથી બનાવજો અને I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. અને વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.